ભીખી, કેમ આમ એકલી બેઠી છો?
કાંઈ નહીં, મારા ફ્રેન્ડની વાટ જોતી હતી.
ભીખી, હવે તને એમ નથી લાગતું કે આપણે ઘરે વાત કરી દેવી જોવે?
એટલે?
એટલે એમ કે આપણે આપણા ઘરે આપણા પરિવાર સાથે આપણે વાત કરી લઈએ આપણા લગ્નની.
પણ ભોલા, આપણા પરિવારના લોકો આપણી વાત નહીં સમજે.
અરે, કેમ નહીં સમજે?
કેમ કે આપણી જ્ઞાતિ અલગ છે, એટલે આ લગ્ન શક્ય નથી ભોલા.
હું ઘરે વાત કરીશ મારી મમ્મીને.
ઠીક છે ભોલા, તું તારા ઘરે પહેલા વાત કરી જો, પછી હું મારા ઘરે વાત કરીશ.
સારું ભીખી, હવે આપણે આપણા સંબંધને લગ્નનું પવિત્ર નામ આપીશું.
સારું, હવે આપણે આપણા સંબંધને સાત જન્મો જન્મના પવિત્ર બંધન સાથે જોડી દેશું.
સારું ચાલ, હવે મારાથી છે ને બહુ રાહ નથી જોવાતી, હું જ ઘરે જઈને ફટાફટ મમ્મીને વાત કરું.
હા સારું, તું જા જલ્દી અને વાત કર, અને હું તારા જવાબની રાહ જોઈને બેઠી છું, તું ક્યારે આવે ને તારો જવાબ આપે.
સારું ચાલ, બાય બાય.
બાય.
હેલો, કોણ બોલો છો? હા હા ભાઈ, બોલો બોલો. હા, ઓળખાણ તો પડે જ ને, આપણા ગામડાના જૂના પાડોશી તમે ગોબરાભાઈ. હા, ઘણા લાંબા ટાઈમે ભાઈ યાદ કર્યા અમને. હા હા, બરાબર. મારા દીકરા માટે? ઠીક ઠીક, તમારી દીકરી, તમે મારા દીકરાને પસંદ કર્યો છે? હા હા, ઠીક ઠીક, બરાબર બરાબર. હા, ઈ બે નાના હતા ત્યારે સાથે જ રમતા, અને તમે ને તમારા ભાઈએ નક્કી જ કર્યું હતું કે આ બેના લગ્ન કરાવી દેશું. હા હા હા, ઈ વાત સાચી. હા ભાઈ, સમય સાથે કોનું ચાલે છે? હા, તમે આ વાત કરો એ પહેલા જ તમારા મિત્રનું અવસાન થઈ ગયું, બરોબર? અને આમે આ વાત તો ખૂબ સારી છે, તમે વાત કરો છો એ તો ખુશ થવા જેવી વાત છે કે આપણે બંને છોકરાઓના લગ્ન કરી દઈએ એમ. હા, આ તો ખૂબ સારી વાત છે, તમારા ઘરની દીકરી મારા ઘરની વહુ બનશે. હા તો ભાઈ, તમે કયો એમ. હા, કાલે તો અમે તમારા ઘરે આવીએ ને હું મારા દીકરાને લેતી આવીશ, બરોબર ને? આપણે વાતચીત કરી લઈએ. હા, કાલે મળશું. હા, આવજો, જય શ્રી કૃષ્ણ.
અરે, આજે તો ખૂબ સારા સમાચાર મળ્યા.
અરે મમ્મી, શું સારા સમાચાર છે? આજે તો હું પણ તમને એક સારા સમાચાર આપવાનો છું.
તારા માટે એક છોકરી ગોતી રાખી છે, એ જ સારા સમાચાર હતા.
શું? તમે મને પૂછ્યું પણ નહીં અને મારા જીવનનો આટલો મોટો ફેસલો તમે લઈ લીધો?
કેમ બેટા, શું થયું?
મમ્મી, હું મારું મન બીજી છોકરીને આપી ચૂક્યો છું અને મમ્મી, હું એ જ છોકરી સાથે લગ્ન કરવા માંગુ છું.
કઈ છોકરી? એ સારા ઘરની તો છે ને?
હા મમ્મી, પણ અ, એની જ્ઞાતિ અલગ છે.
ઈ બીજી જ્ઞાતિની છોકરી મારા ઘરની વહુ ક્યારેય નહીં બની શકે અને તારા લગ્ન તો આપણી જ જ્ઞાતિમાં થશે. બીજી જ્ઞાતિમાં લગ્ન કરીને મારે છે ને સમાજમાં આબરૂ નથી ઉછાળવી.
મમ્મી, બધા માણસો સરખા જ હોય છે અને એવું કોણે કીધું કે પોતાની જ્ઞાતિમાં જ લગ્ન કરે તો માણસો સુખી થાય? મમ્મી, આપણે તો માણસો જોવાના હોય, નહીં કે એની જ્ઞાતિ. મમ્મી, એકવીસમી સદી ચાલે છે, થોડાક વિચારો બદલાવો. મમ્મી, લોક લોકો છે ને સંતાનની ખુશી માટે કંઈ પણ કરવા તૈયાર હોય છે અને તમે આ જ્ઞાતિની બાધા લઈને બેઠા છો.
સાંભળી લે ભોલા, આ કોઈ પણ બીજી જ્ઞાતિની છોકરી આપણા ઘરની વહુ તો નહીં જ બની શકે.
કેમ બીજી જ્ઞાતિની છોકરી આપણા ઘરની વહુ ન બની શકે? એ વહુ બનવાને યોગ્ય છે મમ્મી, અને આપણા ઘરને સારી રીતે સંભાળી પણ લેશે.
એ જે હોય તે, હું કહીશ ને ન્યા જ તારા લગ્ન થશે. કાન ખોલીને સાંભળી લે ભોલા, કાલે છોકરી જોવા જવાની છે અને શક્ય હોય ને તો રૂપિયો નાળિયેરે આપતા આવવાના છે, સમજો?
પણ મમ્મી.
બસ હવે બહુ થયું, હું કહું છું ને એમ તારે કરવું જ પડશે. જા તારી રૂમમાં અને તૈયાર રહેજે, કાલે છોકરી જોવા જવાનું જ છે. હમ બિચારાને બીજી જ્ઞાતિની છોકરી લાવવી છે લે મારા ઘરમાં.
હમણાં મહેમાન આવવા જ જોવે હવે. આવો આવો બેન, આવો આવો, બેહો બેહો, તમારી જ રાહ જોતો તો.
હા ભાઈ, જય શ્રી કૃષ્ણ. તમે તેડાવ્યા ને અમારે આવું જ જોવે ને.
જય શ્રી કૃષ્ણ. બેહો બેહો બેન, બેહો, બેસો બેસો બેન, હરખા બેસો. તમ તાર તમારા પગ દુખે છે ને તો આ ટીપાઈ ઉપર પગ રાખો તમ તાર હો.
એ હા ઓ ભાઈ.
આ મારો દીકરો ભોલો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા, બેસો બેસો. અરે વાહ રાધાબેન, તમે તો તમારા દીકરાને સારા સંસ્કાર આપ્યા છે. વડીલોનું માન સન્માન સારી રીતે જાળવે છે હો.
હોય જ ને ભાઈ, દીકરો કોનો?
<laughs> એ વાત સાચી હો બેન. ભોલી બેટા, જો તો અહીંયા આવ તો, મહેમાન આવી ગયા છે, અહીંયા આવ.
હા પપ્પા, બોલો બોલો.
અરે બેટા, તું તો બહુ મોટી થઈ ગઈ ને. પેલા તો હાવ નાની ઢીંગલી જેવી હતી, સરસ મજાની. અત્યારે બહુ ખૂબસૂરત લાગે છે હો તું. પછી તો વર્ષો સુધી આપણે મળવાનું જ નથી થયું.
હા, મારા મમ્મીના અવસાન પછી મારા પપ્પાએ મને મામાના ઘરે મોકલી દીધી હતી.
હા બેન, જો ને આપણે તો આખો દિવસ કામ ધંધે વયા છે, દીકરી એકલી ન રે ઘરમાં, એટલે પછી મેં એને એના મામાના ઘરે મોકલી દીધી હતી.
છોકરા છોકરીને ધ્યાનમાં આવી ગયું હોય તો આપણે ગોળ ધાણા ખાઈ લઈએ ભાઈ.
બેટા ભોલી, તને ભોલો પસંદ છે?
હા પપ્પા.
તો આ સંબંધ પાકો. હવે આપણે પાડોશીમાંથી વેવાય બન્યા.
હા બેન, હવે છે ને આપણે જલ્દીથી સારું એવું લગ્નનું મુહૂર્ત જોવરાવી લઈએ.
હા, પછી કરો કંકુના. મને એક વાર પણ પૂછ્યું નહીં કે હું લગ્ન કરવા તૈયાર છું કે નહીં. હંમેશા હું મારી મમ્મી કહે એમ જ કરું છું. આજે મારે જિંદગીનો મહત્વનો ફેસલો પણ એમણે જ લઈ લીધો. હું શું કરું, મને કાંઈ સમજાતું નથી હવે. હા, એક કામ કરું, ભોલીના પપ્પાને ફોન કરીને ના પાડી દઉં લગ્નની. હેલો અંકલ, મારે તમારી સાથે એક જરૂરી વાત કરવી છે. શું તમે મારા ઘરે આવી શકો છો? અને હા, મારે આ લગ્ન નથી કરવા. હા, તમે છે ને અંકલ ઘરે આવો ને પછી હું તમને બધું જણાવીશ. અને હા, ભોલીને પણ સાથે લેતા આવજો. હા અંકલ, સારું, ફોન મૂકું હો. હવે શું કરું હું, મને કાંઈ સમજાતું નથી. અંકલને ફોન તો કરી દીધો છે, પણ હવે હું ઘરે જઈશ તો મમ્મી બહુ ખીજાશે. હવે શું કરું હું? હા, ફોનની રિંગ વાગી, કોનો ફોન આવ્યો છે જોઈ લો. હેલો, હા હા બોલ ને. હા, મારી ફ્રેન્ડ હતી ભીખી. હા, એને શું થયું? શું વાત કરે છે તું? ભાગી ગઈ બીજા છોકરા સાથે? ના હોય. ઓ બાપ રે, મારી લવર અને બીજા છોકરા સાથે ભાગી ગઈ. બહુ કરી, બહુ કરી બાપા. સાચી વાત છે? હા હા, એકદમ સાચી વાત છે. હા હા, ઓકે ઓકે, સારું ચાલ તો હું પછી તને ફોન કરું. હો. આ શું થયું? જેના માટે હું સગાઈ તોડવા તૈયાર હતો એણે મારી સાથે આવું કર્યું અને મેં ઉતાવળમાં ભોલીના પપ્પાને પણ ફોન કરી દીધો. હવે શું કરવું? મારે કાંઈક પ્લાન તો બનાવવો જ પડશે. હા હા, હવે શું કરવું?
આવો આવો વેવાય, બેસો બેસો. કેમ છે બેટા, મજામાં? હા, કેમ અચાનક આવવાનું થયું ભાઈ?
અરે બેન, અમને તો ભોલાએ તેડાવ્યા. ક્યાં છે ભોલો?
ભોલા બેટા, ભોલા, જરા બહાર આવતો.
દીકરા, તને આ લગ્નથી શું વાંધો છે બેટા? કેમ તારે લગ્ન નથી કરવા?
શું ભોલા, આ બધું હું ચાલી રહ્યું છે? અને તારે લગ્ન કેમ નથી કરવા?
અંકલ, તમારી વાત સાચી છે. હું ભોલી સાથે લગ્ન નહોતો કરવા માંગતો, કેમ કે હું કોઈ બીજી છોકરીને પ્રેમ કરતો હતો અને એની સાથે જ લગ્ન કરવા માંગતો હતો. પણ
પણ શું બેટા, કેમ રડે છે તું?
એણે એણે મારી સાથે દગો કર્યો.
બેટા, છોકરીઓ પાછળ પાગલ ક્યારેય ન થવાય, એ ગમે ત્યારે મૂકીને વહી જાય છે. અને બેટા, પ્રેમ કરતા સો વાર આગળ પાછળનું વિચારવું પડે છે.
દીકરા, અમે તને સમજાવતા હતા, એ તારા સારા માટે જ અમે તને સમજાવતા હતા.
દીકરા, પેલા અમારે તમારી જેવું નહોતું. છોકરો કે છોકરી કોઈએ કોઈને જોયા પણ ન હોય તો પણ લગ્ન નક્કી થઈ જતા. મા બાપ લગ્ન નક્કી કરી આવે ને પછી કહે કે તમારા લગ્ન નક્કી કર્યા છે. અને દીકરા, લગ્ન થઈ જાય ને પછી એકબીજાનું મોઢું જોવા મળતું.
અને અત્યારના સમયમાં તો દીકરો દીકરી એકબીજાને જોવે છે, મળે છે અને વાત કરવાનો મોકો પણ મળે છે. અને બેટા ભોલા, તું અત્યારનું જો, બીજી છોકરીઓ પાછળ જીવન બરબાદ ન કર.
ભોલા, હું હજુ પણ તમારી સાથે લગ્ન કરવા તૈયાર છું, પણ તમે હા કહો તો.
ભોલી, આટલું બધું થયું તો પણ તું મારો હાથ થામવા માગે છે, મારો સાથ આપવા માગે છે.
હા ભોલા, હું એ છોકરી જેવી નથી કે તમને મૂકીને જતી રહું, અડધેથી સાથ છોડી દઉં.
જોયું ને ભોલા, આ છોકરી જ મારા ઘરની વહુ બનવાને લાયક છે. જોયા એના સંસ્કાર, કેવી ડાઈ છે. હા મમ્મી, તમે સાચું કહો છો. અને ભોલી, તું બધું જાણતા હોવા છતાં પણ મારો સાથ આપે છે. અને અંકલ, મારાથી કંઈ ભૂલ થઈ ગઈ હોય તો મને માફ કરજો.
ના ના બેટા, છોરું કછોરું થાય, માવતર કમાવતર ન થાય. તારે બેટા માફી માગવાની કોઈ જ જરૂર નથી.
હા બેટા, તને સમયસર ભાન આવી ગઈ ને બધું સમજાઈ ગયું ને, એ જ અમારા માટે તો બહુ છે.
Thank you mummy.
ચાલો તો વેવાણ, હવે આપણે ઘડિયા લગન લેવડાવીએ. <laughs>
હા વેવાય, ચાલો. ચાલો બેટા, તમે બંને વાતચીત કરો ને હું ભોલીના પપ્પા બે બહાર બેઠા છીએ.
ભોલી, તું સાચે જ ખુશ છે ને?
હા ભોલા, સાચે જ ખુશ છું.
ઓકે, તો એક ગીત ગાઈ લે લે.
कैसे कहूँ बिना तेरे जिंदगी क्या होगी, जैसे कोई सजा कोई बात दुआ होगी। मैंने किया है ये फैसला, जीना नहीं है तेरे बिना, जिए तो जिए कैसे, हाय बिन आपके।
મિત્રો, અમારા વિડીયોને લાઈક, શેર અને Subscribe જરૂર કરી દેજો અને કોમેન્ટ પણ કરજો. ધન્યવાદ.